આ માતાજીનો અહીંયા ત્રિશુળ દોરેલું છે. જે અહીંથી આપણે જે ઘોડો ઠેકાડ્યો હતો નવઘણે, એ અહીંયા આપણે તમને ઘોડાના ડાબલા બતાવીશું. અને ઉપરથી જોઈ લો, આથી ઘોડો ઠેકાડ્યો હતો અને અહીંયા ઘોડાના ડાબલા પડી જતા, એ આ ઘોડાના ડાબલા છે. અને હવે આપણે તમને શેત્રુજી નદીનો જે આપણે અહીંયા ધરાને કાંઠે નદી જે વહેલી છે મા ખોડિયાલમાંના સાનિધ્યમાં, ત્યાં નદી અને આપણે આ જૂનો થડો ગળધરાવાળી જે માં ખોડિયાલ કહેવાય છે એ ખોડિયાલમાંનો. અને આગળ તો બીજું નવું એનું સ્થાનક જે છે જ તે માતાજીનું. અને એમાંય આપણે અહીંયા ખોડિયાલમાં આવ્યો હોય ને આનંદ ગાવ આવી ગયો હોય ને ગાવું હોય ત્યારે એ એવી શેત્રુજીના કાંઠા રે વાળી, હવની ભીડ ભાંગનારી, ગેલા નદીને કાંઠે ખોડલ ધામ તમારા શોભે રે શોભે રે. આવી ગુના રે વાળી, હવની ભીડ ભાંગનારી, મારી ખોડિયાલમાં હે ખોડલમાં પ્રગટ રે પરસાળી, આવી હવની ભીડ ભાંગનારી રે. આવી શેત્રુજીના કાંઠા રે વાળી, હવના દુઃખ હરનારી, મારી ખોડિયાલમાં હે ખોડલમાં. ગેલા નદીને કાંઠે ખોડલ ધામ તમારા શોભે રે શોભે રે. આવી ઝોપડી વાળી, હવના દુઃખ હરનારી, મારી પ્રગટ રે પરસાળી રે હે ખોડલ માડી રે. જય મા ખોડિયાર.